ગણતરીના કલાકો બાદ આ 4 રાશિવાળા માટે ઉગશે સુખનો સૂરજ. ધન વૈભવના દાતા તમને બનાવશે ધનાઢ્ય. જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રને ધન, સંપત્તિ, વૈભવ અને ઐશ્વર્ય વગેરેના કારક ગણવામાં આવ્યા છે. શુક્ર 25 ઓગસ્ટના રોજ મધરાતે સવારે 1:25 બુધની રાશિ કન્યામાં ગોચર કરશે. શુક્ર કન્યા રાશિમાં 18 સપ્ટેમ્બરના રોજ બપોરે 2:04 સુધી રહેશે. શુક્રનું કન્યામાં ગોચર કેટલીક રાશિઓ માટે અત્યંત શુભ રહેશે. આ રાશિવાળાને શુભ સમાચારની સાથે ધન કમાવવાની સારી તકો પણ મળશે. તેમના ઘરે થશે ધનનો વરસાદ. જાણો શુક્રનું ગોચર કઈ રાશિઓ માટે ફળદાયી રહેશે. વિડીયોમાં આગળ વધતા પહેલા, હે શનિદેવ, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે પણ લોકો તમારો આ વિડીયો જોઈ રહ્યા છે તેમની ઉપર તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા બનાવી રાખજો અને સદાય તેમનું ભલું કરજો. તો મિત્રો, મારી આ પ્રાર્થના શનિદેવ સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો, જેથી મારી આ પ્રાર્થના ભગવાન શનિદેવ સુધી પહોંચી શકે અને શનિદેવ તમારું કલ્યાણ કરે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. વૃષભ રાશિ. શુક્રના કન્યા રાશિમાં ગોચરથી વૃષભ રાશિવાળાનો ભાગ્યોદય થશે. સામાજિક માન પ્રતિષ્ઠામાં વધારો થશે. નોકરિયાતો માટે આ સમય સારો રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા લોકોને શુભ સમાચાર મળી શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિના લોકોને આ દિવસ દરમિયાન વિશેષ લાભ મળશે. નોકરિયાત લોકોના તમામ કામ સમયસર થશે.
ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે.
ધાર્મિક કાર્યો સાથે જોડાયેલા લોકોને સન્માન મળશે. સાથે જ યુવાનોની ધર્મ અને આધ્યાત્મિકતામાં રસ વધશે. તમને માનસિક શાંતિ મળશે.
આ રાશિના લોકોના પાંચમા ઘરમાં આ સંયોગ રચાશે.
આ ઘર તમારા શિક્ષણ, પ્રેમ, બાળકો અને લાગણીઓનું છે. આ ઘરમાં ત્રણ ગ્રહના સંયોગને કારણે તમે શિક્ષણના ક્ષેત્રમાં સિદ્ધિઓ મેળવી શકો છો.
જેમણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લીધો છે અને પરિણામોની રાહ જોઈ રહ્યા છે, તેઓ હકારાત્મક જવાબો મેળવી શકે છે. આ સાથે નોકરી કરતા લોકોને આર્થિક લાભ મળશે. જો તમે રોકાણ કર્યું હશે તો તમને આ સમયે ફાયદો મળશે. ઉપરાંત મેષ રાશિના કેટલાક લોકો આ સમયગાળા દરમિયાન પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. તમે પારિવારિક જીવનમાં પણ સંવાદિતા જાળવવામાં સફળ થઈ શકો છો. કર્ક રાશિ. કર્ક રાશિવાળા માટે પણ શુક્ર ગોચર અત્યંત શુભ રહેશે. શુક્રના પ્રભાવથી તમારી કરિયરમાં પ્રગતિ અને ઓફિસમાં પ્રશંસા મળી શકે છે. કારકિર્દીના મોરચે તમારા માટે આ સમય અનુકૂળ રહેશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. ધનની આવક થશે અને તમે બચત કરવામાં પણ સફળ રહેશો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમયે વ્યાપારીના અટકેલા કામ જલ્દી પૂરા થશે. જો યુવાનો કોઈ રોગથી પીડિત હોય તો તેઓ 22 સપ્ટેમ્બર સુધીમાં આ રોગમાંથી રાહત મેળવી શકે છે. નોકરી કરતા લોકોને અચાનક ધનલાભ થશે, જે તેમને ખુશ રાખશે. આ સિવાય પરિવારમાં કોઈનો પણ સંબંધ નિશ્ચિત થઈ શકે છે. કર્ક રાશિના લોકો માટે આ યોગ શુભ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી ગોચર કુંડળીના ધન અને વાણી ગૃહમાં આ યોગ બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવનાઓ રહેશે. એ જ સમયે વ્યાવસાયિકો આ સમયગાળા દરમિયાન સારો નફો કરશે અને તમામ પ્રકારના પડકારોનો બુદ્ધિપૂર્વક સામનો કરી શકશે. આ ઉપરાંત આ સમયે તમે માન અને પ્રતિષ્ઠા મેળવી શકો છો. આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો પ્રભાવિત થશે. આ સમયગાળા દરમિયાન તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ઉપરાંત આ સમય દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. કન્યા રાશિ. શુક્રનું કન્યામાં ગોચર કન્યા રાશિવાળા માટે સૌથી વધુ ફળદાયી રહેશે. શુક્રના પ્રભાવથી તમારી લવ લાઈફ સારી રહેશે. વેપારીઓને નફો થઈ શકે છે. નોકરિયાતો માટે આ સમય સારો રહેશે. પૈસા કમાવવા માટે નવા નવા સોર્સ સામે આવશે. તમને જણાવી દઈએ કે અવિવાહિત લોકોને આ સમયે મિત્રોનો સહયોગ મળશે.
અટકેલા કાર્યો પૂરા થશે. તમને જણાવી દઈએ કે બેરોજગાર લોકોને 22 સપ્ટેમ્બર પહેલા નોકરી મળી શકે છે. રોકાણ કરવા માટે આ સારો સમય છે. તે જ સમયે આ ભવિષ્યમાં સારો નાણાકીય લાભ લાવશે. વિવાહિત લોકો અને સંબંધોમાં રહેલા લોકો તેમના જીવનસાથી સાથેના સંબંધોને મજબૂત બનાવશે. કન્યા રાશિના લોકો માટે આ સમય વરદાનથી ઓછો નહીં હોય. આ સમયગાળા દરમિયાન દરેક કાર્યમાં ભાગ્ય તમારો સાથ આપશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી પ્રેમ અને સહયોગ મળશે. વિવાહિત જીવન સુખમય બનશે. ભૌતિક સુખ સુવિધાઓ અને સંપત્તિમાં વધારો થશે. નાણાકીય લાભની ઘણી તકો મળશે. આ સમયગાળા દરમિયાન કાર્યસ્થળમાં પ્રગતિના સંકેતો છે. તમને આર્થિક ક્ષેત્રે પણ લાભ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન આધ્યાત્મિકતા તરફ ઝોક વધશે, જેનાથી મન શાંત રહેશે. એનાથી સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે અને તમને પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાનો મોકો મળશે. વૃશ્ચિક રાશિ. શુક્રનું કન્યામાં ગોચર વૃશ્ચિક રાશિવાળા માટે આર્થિક રીતે ખૂબ શુભ રહેશે. આકસ્મિક ધનલાભના યોગ છે. લગ્ન નક્કી થઈ શકે છે. સિંગલ જાતકો માટે સારા પ્રસ્તાવ આવી શકે છે. કૌટુંબિક જીવન સારું રહેશે. સારા સમાચાર મળી શકે છે. વૃશ્ચિક રાશિના લોકો આ સમયગાળા દરમિયાન તેમના અનુભવ અને ક્ષમતાઓનો લાભ લેશે. તમારા કર્મગૃહમાં ત્રિગ્રહી યોગ બનશે, જે તમારી કારકિર્દીને નવી ગતિ આપશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને વધારાની જવાબદારી પણ મળી શકે છે. આ રાશિના કેટલાક લોકોને આ સમયગાળા દરમિયાન વિદેશમાં ભણવા કે કામ કરવાની ઓફર પણ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી સંચિત સંપત્તિમાં વધારો થશે. જે લોકો પોતાનું કામ કરે છે તેમને પણ સારો નફો મળી શકે છે. જો કે આ રાશિના જાતકોએ પોતાની વાણી પર થોડું નિયંત્રણ રાખવું પડશે. જો મિત્રો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો અને તમને આ વિડિયો ગમ્યો હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડિયો તમને સૌથી પહેલા મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી રાધે રાધે.